Hello friend, welcome to my new vlog. તો મેં જેમ તમને પ્રોમિસ કર્યું હતું કે હવે વ્લોગ છે એ સુપર સૂન લઈ આવીશ અને આજે મારા સબસ્ક્રાઈબર થઈ ગયા છે 997, only 3 subscriber required. અને મેઇન અપડેટ એ છે કે કે આર ખુશી ગઈ છે એકલી એના નાના નાનીના ઘરે અને આજે છે સેટરડે. અને બીજી એક વસ્તુ કે હવે હું થોડીક ફ્રી થઈ છું કે મારું જે એક વ્યસન હતું એમાંથી, અને વ્યસન શેનું હતું તો એ હતું celebrity master chef. Celebrity master chef છે એ થઈ ગયું છે પૂરું. અને જો તમે લોકો જોતા હોય તો તમને ખ્યાલ હશે, ગૌરવ ખન્ના છે એનો વિનર થયો છે. અને મને એવું હતું કે આમ બધાના વ્લોગની પાછળ આમ કેવું મસ્ત બેકગ્રાઉન્ડ હોય, મારા બ્લોગની પાછળ મસ્ત દરવાજો છે. ચાલે, I am not a professional like special YouTuber, but try કરું છું. વરસ થવા આવશે હમણાં 16ના, એક વરસ થઈ જશે વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું એને. આજે ઓવર એક્ટિંગના 50 રૂપિયા કપાય કે નહીં જોઈએ. મારો ભાઈ કહેતો હતો આગલા વ્લોગમાં 50 રૂપિયા કપાઈ ગયા, એટલે કાંઈ મળ્યું નથી વ્લોગમાં. આ વ્લોગમાં જોઈએ, જો ઓવર એક્ટિંગ નહીં થઈ હોય તો 50 રૂપિયા મળશે, બાકી એ નહીં મળે. તો બસ એ અપડેટ હતી. હવે થોડીક ફ્રી થાય છે એમાંથી. ઓલું મને રોજ રાત્રે આમ હું ક્યારે જોઈ લઉં સેલિબ્રિટી માસ્ટર શેફનો એપિસોડ 8 to 9 આવે, 8થી 9, તો ત્યારે તો મારે જોવાનો ટાઈમ ના મળે. પણ પછી મને એમ થાય ખુશી થોડીક વાર રમતી હોય તો હું જલ્દી જોઈ લઉં, જલ્દી જોઈ લઉં. તો એ જ માઇન્ડમાં હોય તો હું ન કાંઈ વ્લોગ બનાવતી કે ન કાંઈ એડિટિંગ કરવાનો મૂડ હતો. બસ ફાઇનલી એ પૂરું થઈ ગયું છે. તો નાવ હવે વ્લોગ ફ્રિકવન્ટલી આવશે, આમ બી સમર વેકેશન બી આવશે. હા, તો આ હતી અપડેટ. આજે ખુશી ગઈ તો મેં થોડી ઘરની સાફ સફાઈ સ્ટાર્ટ કરી હતી અને થઈ ગઈ છે. બાકીની કાલ સન્ડે છે તો કાલે કરીશ. તો see you soon tomorrow, bye bye.
The next day.
Good morning friends, મારી મોર્નિંગ થઈ છે મિરર ક્લીન કરવાથી. તો આ મિરર ક્યારનો ખરાબ છે, પણ ખુશી હોઈને હું જ્યારે ક્લીન કરું તો એ ફરી પાછો છે એ ગંદો કરી નાખતી હતી. તો બસ આજે એમ થયું કે આજે હું સૌથી પહેલાં ક્લીન કરી લઉં અને પછી છે હું ફ્રેશ થઈ જાઉં.
ફ્રેન્ડ્સ, હું થઈ ગઈ છું નાહી ધોઈને ફ્રેશ, અને અત્યારમાં થોડુંક જોરથી બોલાતું નથી, માઇક ફિટ કર્યું નથી, ખુશી સુધી નથી, બટ તો બી. અને મનન ગયા છે જામનગર એક ફંક્શનમાં, તો હવે ઘરના કામકાજ શરૂ કરશું. Let's go.
પછી મેં થોડીક સફાઈ કરી લીધી. પછી વચ્ચે બ્રેક લેવા માટે છે એ ચા અને નાસ્તો, અને નાસ્તામાં હું ખાધી હતી તળેલી રોટલી. અને મીન વાઇલ છે અમારી ઘરે જે માસી આવ્યા હતા રસોઈ બનાવવા માટે, તો એણે દાળ બનાવી નાખી હતી. હવે બનાવતા હતા શાક અને પછી બનાવતા હતા પૂરણ.
તમે લોટ નાખો?
આમાં અમે તો નાખતા નથી, પણ નખાય થોડોક ચણા નાખવો હોય તો.
ચણાનો?
હા.
મારી મમ્મી થોડોક ઘઉંનો નાખે.
આમાં ચણાનો નખાય, બહુ સરસ લાગે.
હે?
હા, ઘટ થાય ને મસ્ત લાગે.
ઘણા ચણાની દાળ નહીં બનાવે હો, આમાં મોબાઈલમાં જોતા હોય ને.
હા, એટલે આમાં ચણાનો લોટ નાખો ને એટલે બહુ સરસ થાય.
હા, હે,
બે ચમચી નાખો તો નાખો, ટેસ્ટ કરવા.
પણ વળી બધા ખાતા ન હોય, ન ભાવે તો બસ બધે.
હા, ના ના ના, બધું બગડે, રેવા દે.
હા, એટલે પહેલેથી ઓલું કેવું એક સ્વાદ.
સ્વાદ ઉપર જ આધાર છે ને આ બધો આખો.
મારા ભાઈ એલચી વાળી નો ખાય એટલે નો જ ખાય.
હા, નો ભાવતું એલચી વાળો.
એલચીનો સ્વાદ નો ભાવે.
મારી બેબી એવી જ છે, એલચી વાળું કાંઈ ન ખાય.
હે.
એમ કે એલચી છે ભાઈ નાખતી નહીં મમ્મી. એ સમય એલચી નો નાખવા દે તે શ્રીખંડ નો એલચી વાળું મગાવવા દે કોઈ દી.
તો માસી બનાવતા હતા રસોઈ અને હવે હું વિચારતી હતી સફાઈ કરવાનું, અને આજે આ લાસ્ટ ડે છે આ સોફાનું, તો એટલા માટે થયું કે ભેગા ભેગા આખા મતલબ સોફા પણ જતા રહેશે, પછી ન્યૂ આવી જશે કાલે, તો ભેગા ભેગ સફાઈ પણ થઈ જાય. અને વચ્ચે મેં લઈ લીધી હતી લીંબુ શરબતની break.
A few moments later.
તો હવે ટાઈમ થઈ ગયો તો જૂના સોફાને બાય બાય કહેવાનો. મતલબ આ સોફા છે અમે સેલ કરી દીધા હતા અને તમે આગળના વ્લોગમાં જોયું હશે કે અમે લોકો ગયા હતા નોવેલ્ટી ફર્નિચરમાં, તો એમાં સોફા બુક કરાવી દીધા હતા અને નવા સોફા પણ સુપર સૂન આવી જશે. અને એ સોફા જતા રહ્યા અને પછી હું સૂઈ ગઈ હતી. તો સાંજે ખુશીનો ફોન આવી ગયો, મમ્મી તું હજી મને લેવા નથી આવતી. એટલે હું ફટાફટ નીકળી ગઈ હતી. અને ભાઈ સન્ડેના જે ટ્રાફિક હતો, મતલબ આવો ટ્રાફિક મેં ક્યારેય ફેસ નહોતો કર્યો, ફર્સ્ટ ટાઈમ હતો. અને આ પહેલી વહેલી બસ આવી તો મારે જવું હતું માણાવદર અને બસ આવી ગઈ હતી વેરાવળની, એટલે આપણી કાંઈ કામની હતી નહીં. એટલે મેં કરી હતી વેઇટ અને કેટલો વેઇટ કર્યા પછી પણ પાછી એક બસ આવી ફાઇનલી માણાવદરની, તો એ ફૂલે ફૂલ પેક હતી. તો જે એટલે આ બસમાં હું ચડી નહીં અને હું નેક્સ્ટ બસનો વેઇટ જ કરતી હતી. ખાસો એવો ટાઈમ મારો વેઇટિંગમાં પાસ થઈ ગયો અને તમે ભીડ જોઈ શકો છો કે કેટલી ભીડ હતી, બસ આવતી જ નહોતી માણાવદરની. અને ફાઇનલી પછી એક ટ્રાવેલ્સમાં આવી, હવે એમાં મારે બેસવું જ પડે એમ હતું અને હું બેસી ગઈ અને અંદર જે રીતે ભાઈ કાંઈ મતલબ વર્ડ્સ જ નથી મારી પાસે એક્સપ્રેસ કરવાના, પણ પવન સારો હતો એટલે એટલું થોડુંક સારું હતું. પણ ફાઇનલી પછી હું પહોંચી ગઈ હતી હવે માણાવદર.
અને પછી પપ્પા મને આવી ગયા હતા તેડવા માટે, અને અમને જ્યાં બસ સ્ટોપે ઉતારે ત્યાંથી વોકિંગ ડિસ્ટન્સમાં ઘર હોય, પણ એણે ત્યાં ઉતાર્યા નહીં. ફાઇનલી આજે બેડ ડે હતો બસ એક્સપિરિયન્સનો, પણ ઘરે પહોંચી અને જે ખુશીબેન દોડતા આવ્યા એમાં બધો થાક છે એ ભૂલાઈ ગયો. મેઇનલી તો કેવું કે અત્યારે સમરના લીધે, ગરમીના લીધે વધારે થાક લાગે. તો ખુશી છે એમાં આગળ રમતી હતી, તો પપ્પા એને છે એ લેવા માટે ગયા હતા, તો ખુશીને ખબર તો પડી ગઈ હતી કે મમ્મા આવી ગઈ છે, એટલે હવે બેનની જે એક્સપ્રેશન અને સ્માઇલ છે એ થોડાક મેં કેચઅપ કરી લીધા હતા. અને પછી બાકી મેં કાંઈ જ બ્લોગ નહોતો કર્યો અને મોબાઈલ મૂકી દીધો હતો સાઈડમાં.
હે હા, આવ્યા.
The next day.
Next ડેના આ હતી ઉનાળાની બપોર, મતલબ કે ભાઈ સાહેબ મને જે નિબંધ યાદ આવી ગયો એવું જ ફિલિંગ આવતી હતી. શેરીઓ સુમસામ હોય, રસ્તા સુમસામ હોય. અને પછી ખુશીને હું અહીંયા બતાવતી હતી ચકલી, અને બીજું કાંઈ જ મેં શૂટ કર્યું નહોતું, ખાલી રેસ્ટ જ કર્યો હતો અને ખુશી સાથે ટાઈમ સ્પેન્ડ કર્યો હતો. તો બસ પછી આજે તો મારે નીકળી જવાનું હતું, તો અમે લોકો નીકળી ગયા. અને આ વખતે બસમાં બહુ સારો એક્સપિરિયન્સ રહ્યો. ફટાફટ બસે મળી ગઈ, જગ્યાએ મળી ગઈ અને હું ને ખુશી મસ્ત ત્રણની સીટમાં છે બેઠા બેઠા પહોંચી ગયા હતા જુનાગઢ. અને આની પહેલાં જે હું આંબાના મોર જોઈને હરખાણી હતી કે શું મોર આવ્યા છે, પણ અત્યારે હું વંથલી સાઈડથી આવતી હતી તો એટલા બધા મોર, મતલબ કેરી દેખાતી નથી હજી, કેમ કે બધા એવું કહે છે મોર બળી ગયા બળી ગયા એવું. અને finally we reach at our destination and જો આનો જુસ્સો જોવો.
બી ગયા હો મનુબા.
તો ફાઇનલી છે એ ન્યૂ સોફા આવી ગયા છે અને ખુશીબેન મસ્ત બેસી ગયા છે. તો બસ ફૂલ લુક છે હું તમને બતાવીશ નેક્સ્ટ વ્લોગમાં. આ વ્લોગને હું અહીંયા કરી દઉં છું and see you soon in my next vlog. Thank you so much, bye bye.